નથી જાણતા કારણ કે આપણે એટલા માટે પીડામાં છીએ કે દર વખતે કમળની ખેતી જ કરીએ છીએ દર વખતે છીએ દબાવીએ છીએ અને આ ભૂમિ છે ત્યારે તમારી પાસેથી હવે હું સાવજ ની ગર્જના ની આશા રાખવા માટે આવી છું આ ભાજપ ને ભગાડવા ની આશા માટે આવી છું તો ભગાડશો ને કારણો કારણો મારે ધરવાના તો તમે જાણો છો આ ઘેર વિસ્તાર દર વખતે પાણીમાં ડૂબે ભાઈ દર વખતે ડૂબે વિચારો કેમ ડૂબે છે દર વખતે પૂર આવે દર વખતે વરસાદ થાય તો નદીઓ અહિયાં આવીને જ ભાઈ સમુદર માં

પાણીમાં આટાઇ મારશે હવે હવે તો પેલા તો ઈ હેલિકોપ્ટર લઈને આવતા હતા હું કરતા હતા હેલિકોપ્ટર લઈને અને એમ કે અમે હેલિકોપ્ટર માં સર્વે કર્યું સાંભળજો શું કે હેલિકોપ્ટર માં ઓબ્ઝર્વેશન કર્યું

ભાજપે કર્યું છે ને એને આપણે ફોટા પાડવાનું કામ કરવાનું છે ઘર ભેગા કરીને તો આ કામ કરશો ને બધાયનો મને ઓકાર જોયો અહીંયા હાવજો બેઠા છે આ હાવીધાડો અમે લડવાનું છે ભાજપ

જોવો છો ને તો મારે કેવું નથી એના ખોટા કામ કેવા નથી પણ આ ભાજપ અને કોંગ્રેસ બે થી સાવધાન રેજો આ વાત કેવી છે ભાજપ અને કોંગ્રેસ બે થી સાવધાન

આ વાસ્તવિકતા છે એટલે જે ભાજપે આપણને રોડે ચડાવ્યું ને એને હવે આપણે જનતા એ રોડે ચડાવવાનું છે આ વાત તમે દઢ કરીને જાજો અહીંથી ચડાવવાનું છે ને રોડે એટલા માટે જ અમે આવ્યા છીએ અને આ લોકો મીલી બગતથી આપણને એમ છે કે ત્રીજો પક્ષ નો ચાલે નો ચાલે શું કમે એનું પણ તમને કારણ દઈ દઉં કે એ લોકોની ભેગી રાજનીતિ છે ને એ પૂરી થઈ જાય ધંધા ભેગા કરવા વેવાયું થવું છે ભેગું ખાવું છે ભેગું બેહવું છે એટલે આ લોકોની ભાગીદારી ખુલ્લી પડે એનું તમને ઉત્તમ ઉદાહરણ દઈ દઉં અને દુઃખ સાથે કહેવું પડે છે કે ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજનો આ દીકરો જેલમાં છે શું કામ એને એમ કીધું કે મનરેગામાં કોબાંડ થાય છે ને ગરીબોને લૂટે છે ભાજપ અને એમાં નામ કોના ખુઈલા ભાજપ અને કોંગ્રેસના નેતાઓના ખુઈલા આવી ને ધંધાની ભાગીદારી સામે અને એને જેલમાં પૂરા તોય શું કામ એક ગ્લાસ મારવાના ગુનામાં અને મહિલાઓને આગળ લાવે મહિલા અધિકારીને કે મહિલા અધિકારીને ગ્લાસ માર્યો એને માર્યા બેનોવતી કેવું છે કે હખણા રહેજો નેતર અમારી માતાઓ બહેનો પણ ગોબા પાડવામાં હોશિયાર છે ગોબા પાડી લેજો તમારા

જૂના છે તો ન્યા પૂછો ને ભાજપને અહીંયા અહિયાં હુકમ આવો છો એટલે છેલ્લે એટલું તમારે સમજવાનું છે કે ગામે ગામ ભાજપ કોંગ્રેસ ની આવી કપલી નું હશે જેનું કામ ખાલી ને ખાલી પીન મારવાનું છે શું છે કરવાની વાત કેવા માટે આવ્યું છું છો ને તૈયાર એટલે હવે વિશેષ વાત મારે નથી કરવી મારે તમને એટલું કેવું છે કે હિંમત રાખજો આ લોકો

દેશની રક્ષા તો વર્ષો થી આપણા ફોજી વીરો કરે છે આપણા ફોજીવીરો કરે છે અને આ ફોજીવીરો ને આ લોકો એ રોડ ઉપર લાવી દીધા છે ને દેશભક્તિ ની કરે એ પાકિસ્તાન છું કે તમે કાયદો બનાવો સરકાર એની છે ને કાયદો બનાવો કે જે પણ ધારાસભ્ય બને ને એને એના દીકરા ને કા પોતે બોર્ડર ઉપર જાવું પડશે ને દેશની રક્ષા કરવી પડશે બનાવો કાયદો અમે જવા તૈયાર છીએ કોઈ દેશ ભક્ત નથી દેશની રક્ષા તો માત્ર ને માત્ર આપણા ફોજી વીરો કરે છે અને છતાં પણ કહું છું મારા દરેક વતી કહું છું તમારા વતી આ ભાજપને કહેવા માંગુ છું કે હજી પણ અમારા પ્રમાણપત્ર જોતા હોય તો આપે તો આપી દો મારા હાથમાં એકે 47 અને લાવો એ આતંકવાદીઓને મારી સામે છાતીઓમાં ગોળી મારીને ઢીમ ન ઢાળી દો ને તો માં ભૂમની દીકરી નહી હું અમારી દેશભક્તિના પ્રમાણપત્ર તમે માંગશો એટલે ભાજપ કોંગ્રેસને હવે ઘર ભેગા કરવાનો સમય આવી ગયો છે આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો